સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે ડાંગની, તો સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે ડાંગ જિલ્લામાં પોતાના પડતર માંગને લઈને ડાંગ, વલસાડ, સુરતને તાપી જિલ્લાના શેરડી કામદારો અને વન અધિકારી હેઠળના જે પડતર પ્રશ્નો છે તે અંગે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી સામે એક દિવસીય પ્રતીક ધરના પ્રદર્શન કરવામાં આવ્યા હતા. ખાસ કરીને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતમાં આવેલા 14 સુગર ફેક્ટરીમાં શેરડી કાપવા મજૂરી અર્થે જે આશરે 2 લાખ જેટલા આદિવાસી ભાઈઓ બહેનો સ્થળાંતર થાય છે, તેમને તારીખ 27મી માર્ચ 2023ના રોજ નોટિફિકેશન બહાર પાડી અને તમામ સુગર ફેક્ટરીની જાણ કરવામાં આવી હતી કે તમામ મજૂરોને ટન દીઠ 476 ફરજિયાત ચૂકવવા અને તે છતાં આજ દિન સુધી માત્ર 375 રૂપિયા વેતન ચૂકવવામાં આવે છે. તેમજ વન અધિકાર કાયદો 2006 હેઠળના કામદારોના તથા આદિવાસી સમાજના જે વ્યક્તિગત હક દવાઓના પડતર પ્રશ્નો તથા સામૂહિક હક દવાખાનાઓના પડતર જે પ્રશ્નો છે તે અંગે વારંવાર રજૂઆત છતાં પણ આજ દિન સુધી આ માંગ સ્વીકારવામાં આવી નથી. ત્યારે આદિવાસી અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે એક દિવસના પ્રતીક ધરણા કરવામાં આવ્યા હતા. જણાવી દઈએ કે અને મજૂર અધિકાર મંચ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન સાથે સુગર ફેક્ટરીની આવનારી ચાલુ સિઝન દરમિયાન મજૂરો દ્વારા કામકાજ બંધ કરવા સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
આ ખાતે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી સામે અમે સૌ આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ખાસ મુખ્ય માંગો લઈને આવ્યા છે કે અમે વર્ષોથી વન અધિકાર કાયદો 2006માં કાયદો આવ્યો, 2008માં નિયમો આવ્યા અને 2009ની અંદર ફાઇલો ભરીને જે તે તાલુકા કક્ષાની અંદર જમા કર્યા. હવે ત્યાર પછી પણ આજે 2025ની અંદર 17 વર્ષ થયા છે અને અમારી વ્યક્તિગત અને સામૂહિક દાવા અરજીઓ આજે પણ તેવી ને તેવી છે. અને એને ધ્યાનમાં રાખીને સરકારને કહેવા માગીએ છીએ કે સરકારે જે કાયદા બનાવ્યા, નિયમો બનાવ્યા છે, પરિપત્ર બનાવ્યા છે, એનું જ પાલન કરીને ફક્ત અહીંની જે જિલ્લા કક્ષા સમિતિ છે અને તાલુકા કક્ષા સમિતિ છે એ આ કાયદાના નિયમોને પાલન કરીને અમારી સમસ્યાનું નિરાકરણ કરી આપો. પરંતુ આજ દિન સુધી જિલ્લા કક્ષા સમિતિ કે તાલુકા કક્ષા સમિતિએ અમારા પ્રશ્નો બાબતે કોઈ પણ હકારાત્મક નિર્ણય નથી લીધો અને એટલા માટે આજે આ ધરણાનું કાર્યક્રમ કરવાની જરૂર પડી છે. અને ભવિષ્યમાં અમને ટૂંક સમયમાં દિન 30ની અંદર કલેક્ટરશ્રી અમને કોઈ હકારાત્મક પ્રત્યુત્તર નહીં આપશે તો અમે મોટું આંદોલન આખા ડાંગની અંદર.